ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે? દિલ્હી કડવા પાટીદાર સમાજમાં કંઈક એવું જ બન્યું જેની કોઈને કલ્પના પણ નહોતી. કેન્દ્રીય મહિલા સંઘના ભૂતપૂર્વ પ્રમુખ jhaverben sankhlaનું vietnam tour દરમિયાન દુઃખદ અવસાન થતાં દિલ્હી સમાજ સહિત પૂરા ભારતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેઓ ઇઠ્યોતેર વર્ષના હતા અને કેન્દ્રીય સમાજના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ ગંગારામભાઈ સાંખલાના ધર્મપત્ની હતા. દિલ્હીમાં આવેલ ગુજરાતીઓની સંસ્થા shri delhi gujarati samaj દ્વારા સમાજના ચોર્યાસી સિનિયર સભ્યો માટે બે એપ્રિલથી નવ એપ્રિલ સુધી vietnam tourનું આયોજન કરવામાં આવેલ, તેમાં jhaverben sankhla પણ જોડાયા હતા. પ્રવાસ દરમિયાન બધા આનંદ પ્રમોદ સાથે ફરવાલાયક સ્થળોની મોજ માણી રહ્યા હતા ત્યારે સાત એપ્રિલના સવારના દસ કલાકે બસમાં ભજન કીર્તન કરતા કરતા તેમને હાર્ટ એટેક આવતા તેઓ ત્યાંથી જ અનંતની યાત્રાએ ઉપડી ગયા હતા. તેમનો મૃતદેહ આજે હવાઈ માર્ગે આવવાની સંભાવના છે. ત્યારબાદ જ તેમની અંતિમ યાત્રાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. દિલ્હી પાટીદાર સમાજના પ્રમુખપદે રહેવા ઉપરાંત બે હજાર બારમી બે હજાર ચૌદ સુધી તેમણે કેન્દ્રીય મહિલા સંઘનું સુકાન પણ સંભાળ્યું હતું.
આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ચાકર તમારો જન્મ જન્મનો સાથ છે તમારો અમારો તમારો અમારો. ઓ માયા મન મૂકી મુજને રે લૂટ્યો, ચોર્યાસી મન મૂકી મુજને રે લૂટ્યો. ચોર્યાસી ના ફેરામાં હું પડ્યો રે વિખોટો, જન્મસીના ફેરામાં હું પડ્યો રે વિખોટો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે સમાજનો અમારો સમાજનો અમારો.